ગઈકાલે સમાચાર આવ્યા કે ગુજરાત એટીએસે અલકાયદા સાથે જોડાયેલા 4 લોકોની ધરપકડ કરી. આ ચારમાં 2 વ્યક્તિ ગુજરાતના હતા, અમદાવાદ અને મોડાસાના એ 2 વ્યક્તિ હતા. દિલ્હી અને નોઈડાના હોવાનું પણ સામે આવ્યું છે જે બીજા લોકો હતા. મોડાસામાંથી ઝડપાયેલા આતંકવાદી સૈફુલ્લા કુરેશીના પરિવારની પ્રતિક્રિયા સામે આવી છે. સૈફુલ્લા કુરેશીના પરિવાર સાથે જ્યારે મીડિયાએ વાતચીત કરી ત્યારે એમના ભાઈનું એવું કહેવું છે કે છેલ્લા કેટલાય સમયથી અલગ વર્તન કરી રહ્યો હતો. અમીર કુરેશીએ મીડિયા સાથે જ્યારે વાત કરી ત્યારે અમીર કુરેશીએ એવું કહ્યું કે સૈફુલની જે ફોન હતો એ સતત ફોન વાપરતો હતો, ફોનમાં પ્રવૃત્તિ અજાણ હતી. 22 તારીખે સાંજે ફોન આવ્યો હતો અને પછી એ ભાઈને પૂછપરછ કરવા માટે લઈ ગયા. એની પહેલા પણ એ આવું જ વર્તન કરતો હતો અને અલગ અલગ જગ્યાએ મોડા સુધી વાતો કરતો હતો. અત્યારે એમના પરિવાર તરફથી જે પ્રતિક્રિયા આવી છે એ સાંભળો પહેલા તમે.
કુરેશી અમીન છે ને મને હું ને મારો ભાઈ એક સંગાતે જોઈન્ટ ફેમિલીમાં રહીએ છીએ, પણ અમને કશી ખબર નથી એ ફોનમાં શું કરતો હતો શું નહીં, બરોબર? તો અમને તો કંઈ જાણ નથી એ શું કરતો હતો કે શું નહોતો કરતો. બસ
એને ક્યાંથી લઈ ગઈ પોલીસ?
કેટલા દિવસથી ઘરે નથી?
એને એની જોબ પરથી કાલે 9:30 વાગે પોલીસ ઉઠાઈ ગઈ. કાલે સાંજે 7:30 વાગે અમારો ફોન આવ્યો એટીએસ પરથી કે તમારા ભાઈને અમે પૂછતાછ કરવા વાસ્તે ઉઠાવ્યા છે ખાલી. બસ આટલું.
તમને ક્યાંય શંકા ના ગઈ કે આ કોઈ જોડે ફોનમાં કંઈક કરે છે, કંઈક પ્રવૃત્તિ કરે છે?
ના, કોઈ શંકા નથી. એને કંઈ કીધું જ નથી, કઈ વાત જ નથી કરી અમને.
ઓકે, કોઈને મળવા આવતું હતું ઘરે કઈ?
ના, કોઈ નહીં, કોઈ નહીં, કોઈનો ફોન બી નહોતો આવતો, કોઈ મળવા બી નહોતો આવતો.
સીધી પોલીસ આવી તને લેવા?
હા, એટીએસ ઓફિસર આવ્યા, અમને લઈ ગયા બસ ત્યાંથી જોબ પરથી.
ક્યાં નોકરી કરતો હતો અને શેની કામ કરતો હતો?
એ ગજાળી ફર્નિચરમાં જતો હતો, ત્યાં પેલું બધું બતાવવાનું બસ ખાલી ફર્નિચર જેવા ને.
કેટલા વર્ષથી કામ કરતો?
એ 1.5 વર્ષથી.
ઘરે આવ્યા પછી એ ફોન પર આ રીતે કરતો હતો એવું ખબર તમને?
હા, રાત્રે 2 કલાક ફોન લઈને બેઠો હતો ને બસ એ ફોનમાં શું કરતો હતો અમને ખબર નહીં.
આ પોલીસ ઉઠાઈ ગઈ, તમને ક્યાંથી ખબર પડી?
હવે એ અમને 9:30 વાગે પોલીસ ઉઠાઈ ગઈ, 10 વાગે અમને ખબર પડી કે એને પોલીસ ઉઠાઈ ગઈ બસ.
ગુજરાત એટીએસે ધરપકડ કર્યા બાદ અમદાવાદના ફતેવાડીમાં રહેતા મોહમ્મદ ફરદીન મોહમ્મદ અને બીજા જેટલા લોકો હતા એ બધાને અમદાવાદ કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા. મોડાસાના આરોપી સૈફુલ્લા કુરેશીને પણ ત્યાં રજૂ કરવામાં આવ્યા અને કોર્ટે બંને આરોપીઓના 14 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. આગળ કેવી રીતના કાર્યવાહી કરે છે તે જોવાનું રહ્યું. તમારું આ વિષય પર શું માનવું છે અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, facebook પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઇક અને શેર કરજો.